પ્રજાના મિત્ર બનવાની વાત તો દૂર, પણ પ્રજા સાથે અસામાજિક તત્વ જેવી દાદાગીરી કરતા પોલીસ કર્મીઓ સતત ખુલ્લા પડી રહ્યા છે. સુરત શહેરમાં એક હોટલ સંચાલકે મોડી રાત સુધી હોટલ ચાલુ રાખવા મુદ્દે સુરત પોલીસના કર્મચારીએ ગંદી ગાળો બોલીને તમાચા માર્યા હતા. ઉપરાંત હોટેલમાં ઘૂસીને કારીગરને પણ માર માર્યો હતો. હોટલનો સંચાલક બે હાથ જોડીને પોલીસને કરગરતો હતો, તે છતાંય પોલીસ કર્મી પોતાના રોફમાંથી બહાર આવતો ન હતો. હોટલ સંચાલક સાથે જાણે કોઈ અસામાજિક તત્વ જેવી દાદાગીરી કરીને માર મારી બેફામ ગાળો બોલતો પોલીસ કર્મીનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. પોલીસ કર્મીએ હોટલમાં ઘૂસતાની સાથે જ એક વ્યક્તિને તમાચો માર્યો હતો અને ત્યારબાદ કારીગરને પણ માર માર્યો હતો. પોલીસ પ્રજાની મિત્ર બની શકે એવી વાતો કરનારી સરકાર હવે પોલીસને તેના રોફમાંથી કેવી રીતે બહાર કાઢશે એવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.